શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે તમારી અંદર એક તોફાન છે, આગ, પણ ધુમાડા દટાઈ જવાથી તે આગ બુઝાઈ રહી છે? તમે સવારે ઉઠતાની સાથે જ મોબાઈલ ઉપાડો છો અને રાત્રે થાકીને સૂઈ જાઓ છો. આજે તમે તમારા જીવનમાં શું કર્યું છે તે જાણ્યા વિના. જરા વિચારો, તમારી નસોમાં દોડતી ઉર્જા ક્યાં વેડફાઈ રહી છે? તમારા મનમાં રહેલી અપાર શક્તિ કોણ ખાઈ રહ્યું છે? સત્ય એ છે કે આજનો યુવા પોતાની આદતોનો ગુલામ બની ગયો છે અને ગુલામ ક્યારેય દુનિયા પર રાજ કરી શકતો નથી. પરંતુ યાદ રાખો, આ ભારતની ભૂમિ છે જેણે દુનિયાને મહાન યોદ્ધાઓ આપ્યા છે. આ ભારત છે જેણે દુનિયાને યોગ અને આત્મશક્તિનું જ્ઞાન આપ્યું છે. અને આ ભૂમિ પર એક સરળ છોકરો નરેન્દ્ર ઊભો થયો છે, જેણે પોતાને સ્વામી વિવેકાનંદમાં રૂપાંતરિત કર્યા છે અને એકલા ઊભા રહીને આખી દુનિયાને હચમચાવી દીધી છે. તમારા જીવનનો અરીસો છે આ વિડીયો. જો તમારી પાસે સત્ય સાંભળવાની હિંમત છે તો આગળ જુઓ, કારણ કે આ તે ચાવી છે જે તમારી અંદર છુપાયેલી શક્તિનો દરવાજો ખોલશે. રાજયોગ એ તમારી જાત પર શાસન કરવાનું વિજ્ઞાન છે, શરીર, મન અને આત્મા. અને જે દિવસે તમે તમારી જાતને જીતી લેશો ત્યારે દુનિયા તમારા પગ નીચે હશે. શીખવાનો પાઠ નંબર 1, ઢીલા ખભાથી સાવધ રહો. તમારી શરીર તમારી વાસ્તવિકતા પ્રગટ કરે છે. આપણે બધાએ સાંભળ્યું છે કે પહેલી છાપ એ છેલ્લી છાપ છે, પણ આ છાપ કેવી રીતે બને છે? તમારા કપડાં પરથી? તમારા શબ્દો પરથી? ના. સ્વામી વિવેકાનંદ કહે છે કે તમારો પહેલો પરિચય તમારી મુદ્રા છે. તમે કેવી રીતે ઊભા રહો છો? તેઓ કહે છે કે વ્યક્તિ ક્યારેય વાળેલા ખભા અને ડૂબેલી છાતી સાથે ઊંચા વિચારો વિચારી શકતો નથી. આ કોઈ રેખા નથી, પણ હથોડી છે. આજે અરીસા સામે ઊભા રહો અને તમારી જાતને જુઓ. શું તમારા ખભા વળેલા છે? શું તમારી ગરદન આગળ વધી રહી છે, જાણે તમને કલાકો સુધી ફોનનો ઉપયોગ કરવા બદલ સજા મળી હોય? જો હા, તો તમે અજાણતા જ દુનિયા અને તમારા મનને સંકલ્પ મોકલી રહ્યા છો કે હું નબળો છું, મારામાં આત્મવિશ્વાસનો અભાવ છે. પાવર પોઝ પર હાર્વર્ડ યુનિવર્સિટી દ્વારા એક અભ્યાસ પ્રખ્યાત છે, જેમાં સાબિત થયું છે કે માત્ર 2 મિનિટ પહોળી છાતી અને ખભા પાછળ રાખીને ઊભા રહેવાથી તમારા શરીરમાં ટેસ્ટોસ્ટેરોન, કોન્ફિડન્સ હોર્મોન 20% વધે છે અને કોર્ટિસોલ, સ્ટ્રેસ હોર્મોન 25% ઘટે છે. આજે વિજ્ઞાન શું કહી રહ્યું છે તે સ્વામીજીએ 100 વર્ષ પહેલાં કહ્યું હતું. સેનામાં જોડાનાર સૈનિકને સૌપ્રથમ બંદૂક ચલાવવાનું નહીં, પણ છાતી ઊંચી રાખીને ઊભા રહેવાનું શીખવવામાં આવે છે. શા માટે? કારણ કે યુદ્ધના મેદાનમાં લડતા પહેલાં મનમાં લડવામાં આવે છે.
અને હારેલું શરીર અને નમેલી મુદ્રા ક્યારેય વિજયી મન ઉત્પન્ન કરી શકતી નથી. તો આજથી આ એક વસ્તુને તમારી આદત બનાવો. જ્યારે પણ તમે બેસો, જ્યારે પણ ચાલો, તમારી કરોડરજ્જુ સીધી રાખો, ખભા પાછળ રાખો, છાતી બહાર રાખો. આ ફક્ત શારીરિક પરિવર્તન નથી, આ એક માનસિક વિસ્ફોટ છે. તમારા વિચારો બદલાશે, તમારી ઉર્જા બદલાશે અને દુનિયા તમને જોવાની રીત બદલાશે. પાઠ નંબર 2. દુનિયાનું સૌથી મોટું વ્યસન એ આગળ વધતા રહેવાનું વ્યસન છે. સ્થિરતામાં શક્તિ શોધો. એક મિનિટ માટે વિચારો, તમે છેલ્લે ક્યારે 10 મિનિટ શાંતિથી બેઠા હતા? કંઈ કર્યા વિના, ફોનને સ્પર્શ કર્યા વિના, પગ ખસેડ્યા વિના? તમને કદાચ યાદ પણ નહીં હોય. આપણે એવી પેઢી છીએ જે ખાલીપણાથી ડરે છે. આપણા હાથ હંમેશા કંઈક શોધતા રહે છે, ફોન, રિમોટ, કંઈ પણ. આપણા પગ હંમેશા ફરતા રહે છે. આપણે સ્થિરતાથી દૂર ભાગીએ છીએ. સ્વામી વિવેકાનંદ કહે છે કે એકાગ્રતાથી બેસવાનું શીખો. આ એક નાની વાત લાગે છે, પરંતુ આ આજના યુગની સૌથી મોટી ક્રાંતિ છે. તમારું મન લેસર જેવું છે. જ્યારે તેની ઉર્જા વિખેરાઈ જાય છે, ત્યારે તે કંઈ પણ બાળી શકતું નથી. પરંતુ જ્યારે તમે તેને એક જગ્યાએ કેન્દ્રિત કરો છો, ત્યારે તે સ્ટીલને પણ કાપી શકે છે. તમે જ્યારે હલ્યા વિના બેસો છો, ત્યારે તમારી વિખરાયેલી માનસિક ઉર્જા એક જગ્યાએ ભેગી થવા લાગે છે. મનની અશાંતિ, અંદરનો અવાજ શાંત થવા લાગે છે. હજારો દિશામાં દોડતું તમારું મન તમારા નિયંત્રણમાં આવવા લાગે છે. આજકાલ લોકો તેને ડોપામાઇનનું વ્યસન કહે છે. દરેક લાઇક, દરેક સૂચના, દરેક રીલ મનને નાના નાના આનંદ આપે છે અને તેને બેચેન રાખે છે. આ વ્યસનથી આપણી ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતાનો નાશ થયો છે. સ્વામીજી કહે છે કે ખુરશી પર હોય કે જમીન પર, એવી મુદ્રા પસંદ કરો કે જેમાં 40થી 50 મિનિટ સુધી તમે હલનચલન કર્યા વિના બેસી શકો. આ તપસ્યા છે. શરૂઆતમાં 5 મિનિટ પણ પર્વત જેવી લાગશે. મન બળવો કરશે, શરીર થાકી જશે. પરંતુ જે દિવસે તમે તમારા શરીરને સ્થિર કરવાનું શીખી જશો, તે દિવસે તમે તમારા મનને સ્થિર કરવા તરફનું પહેલું પગલું ભરશો. યાદ રાખો કે શાંત વ્યક્તિ એ નથી જેના જીવનમાં તોફાન ન આવે. શાંત વ્યક્તિ એ છે જેનું મન તોફાન વચ્ચે પણ સ્થિર રહે છે. અને આ સ્થિરતા પ્રેક્ટિસથી આવે છે, સોફા પર બેસીને પ્રેરક વિડીયો જોવાથી નહીં. પાઠ નંબર 3. તમારા શ્વાસ તમારી લાગણીઓનું રિમોટ કંટ્રોલ છે. ગુસ્સો, ભય, બેચેની, ઈર્ષા, આ લાગણીઓ આપણા પર શા માટે પ્રભુત્વ ધરાવે છે? કારણ કે આપણને લાગે છે કે તે બેકાબૂ છે. આપણે આપણા પોતાના મનની દયા પર જીવીએ છીએ. સ્વામી વિવેકાનંદ આનું અદ્ભુત રહસ્ય જણાવે છે. તેઓ કહે છે કે આપણા જીવનમાં જીવન ઉર્જા, જેને પ્રાણ કહેવાય છે, તે ખૂબ જ સૂક્ષ્મ છે. તેને સીધી રીતે નિયંત્રિત કરી શકાતી નથી.
પરંતુ સદભાગ્યે આ પ્રાણ ઉર્જા આપણા શરીરમાં સ્થૂળ સ્વરૂપમાં દેખાય છે, આપણા શ્વાસના સ્વરૂપમાં. અને યોગનો નિયમ છે, જે તમે પણ જાણો છો, તમે તેને આપમેળે નિયંત્રિત કરવાનું શરૂ કરો છો. આ રેખા તમારા જીવનને બદલી શકે છે. જ્યારે તમે તમારા આવતા અને જતા શ્વાસ પર ધ્યાન આપો છો, ત્યારે તમે ખરેખર તમારી નસોમાં ચાલતી સૂક્ષ્મ જીવન ઉર્જાથી વાકેફ થાઓ છો. અને જેમ જેમ તમારી જાગૃતિ વધે છે, તેમ તેમ તમારું નિયંત્રણ વધે છે. આજે ન્યુરોસાયન્સ બતાવે છે કે જ્યારે આપણે ઊંડો અને ધીમે ધીમે શ્વાસ લઈએ છીએ, ત્યારે આપણે આપણી વેગસ નર્વને સક્રિય કરીએ છીએ, જે આપણા શરીરની લડાઈ કે ભાગી જવાની, લડાઈ કે પકડી રાખવાની પ્રતિભાવ પદ્ધતિ છે. દોડવાથી શરીર શાંત થાય છે, તે તરત જ તણાવ અને ચિંતા ઘટાડે છે. સ્વામીજી કહે છે કે તમારી જાગૃતિ એટલી વધી શકે છે કે તમારું મન અને શરીર તમારા સૂરો પર નાચવા લાગશે. લાગણીઓ તમારા ગુલામ બનશે, તમારા માલિક નહીં. તેથી દરરોજ ફક્ત 10 મિનિટ માટે કોઈ પણ પ્રકારના પ્રાણાયામનો અભ્યાસ કરો અથવા ફક્ત તમારા શ્વાસ પર નજર રાખો. તમારા શ્વાસ એ દોરો છે જેનાથી તમારા મનનો પતંગ બંધાયેલો છે. દોરો તમારા હાથમાં છે. તમારે નક્કી કરવાનું છે કે પતંગ ક્યાં ઉડાડવો. પાઠ નંબર 4, જ્ઞાનનો અહંકાર વ્યવહારનો સૌથી મોટો દુશ્મન છે. આજના યુવાનો ખૂબ જ જ્ઞાની છે. આપણી પાસે પુસ્તકો, ઇન્ટરનેટ, અભ્યાસક્રમોનો ભંડાર છે. આપણે 100 પુસ્તકો વાંચી શકીએ છીએ, આપણે 1000 વિડીયોઝ જોઈ શકીએ છીએ, પરંતુ આપણું જીવન એક ઇંચ પણ બદલાતું નથી. કેમ? કારણ કે આપણે માહિતી એકઠી કરવાને જ્ઞાન માનીએ છીએ. સ્વામી વિવેકાનંદ આ વાત પર જોરદાર પ્રહાર કરે છે. તેઓ કહે છે કે વ્યવહાર ફિલસૂફી કરતાં ઘણો મોટો છે. સાચું જ્ઞાન અનુભવમાંથી આવે છે. તેઓ હંસનું ઉદાહરણ આપે છે. જો હંસને દૂધ અને પાણીનું મિશ્રણ આપવામાં આવે છે, તો તે ફક્ત દૂધ પીવે છે અને પાણી છોડી દે છે. એક સાચો યોગી પણ ફિલસૂફીના પુસ્તકોમાંથી ફક્ત ઉપયોગી વસ્તુ એટલે કે અભ્યાસ જ કાઢે છે અને બાકીનું બધું છોડી દે છે. તરવા વિશે 100 પુસ્તકો વાંચવા અને 10 મિનિટ પાણીમાં ઉતરવા અને હાથ પગ હલાવવા વચ્ચે ઘણો તફાવત છે. સ્નાયુઓ જીમમાં જવા વિશે વાંચવાથી બનતા નથી, તે વજન ઉપાડવાથી બને છે. આજે આપણે બધા માહિતીના વ્યસની બની ગયા છીએ. આપણે ફક્ત વધુ જાણવા અને વધુ વાંચવા માંગીએ છીએ, એ વિચાર્યા વિના કે આપણે આપણા જીવનમાં જે જાણીએ છીએ તેના 1% પણ લાગુ કર્યા છે કે નહીં. સ્વામીજી સ્પષ્ટપણે કહે છે કે 1 ઔંસ અભ્યાસ 1 પાઉન્ડ સિદ્ધાંત કરતાં મૂલ્યવાન છે. 100 પાઉન્ડ અભ્યાસ 100 પાઉન્ડ સિદ્ધાંત કરતાં વધુ મૂલ્યવાન છે. તેથી આગલી વખતે જ્યારે તમે સ્વસહાય પુસ્તક વાંચો અથવા વિડીયો જુઓ, ત્યારે થોભો અને પોતાને પૂછો કે આમાંથી કઈ વસ્તુ હું હમણાં મારા જીવનમાં લાગુ કરી શકું છું. જ્ઞાન એ નથી જે મનમાં ભરેલું છે, જ્ઞાન એ છે જે તમારા વર્તનમાં, તમારી આદતોમાં પ્રવેશી ગયું છે. બાકીનું બધું કચરો છે.
પાઠ નંબર 5. વ્યવહારના બે હત્યારાઓ, એક નબળું શરીર અને શંકાશીલ મન. બીજો અને સૌથી ખતરનાક રાક્ષસ શંકા છે. આ તમારી અંદર બેઠેલો આતંકવાદી છે. શું આટલી નાની પ્રેક્ટિસથી ખરેખર કંઈ થશે? શું મને મારી મહેનતનું ફળ મળશે? વાસ્તવિક જીવનમાં આ બધી બાબતો કામ કરતી નથી. જે ક્ષણે આ વિચાર તમારા મનમાં આવે છે તે ક્ષણે તમે યુદ્ધ શરૂ થાય તે પહેલાં જ હારી જાઓ છો. સ્વામીજી આને ટાળવા માટે એક ક્રૂર પરંતુ અચૂક રીત કહે છે. એક નિયમ બનાવો, જેમ કે જ્યાં સુધી હું સવારે 15 મિનિટ ધ્યાન ન કરું ત્યાં સુધી હું નાસ્તો નહીં કરું, અથવા જ્યાં સુધી હું પ્રાણાયામ ન કરું ત્યાં સુધી હું મારા ફોનને સ્પર્શ નહીં કરું. તેઓ કહે છે કે જૂની ભારતીય માતાઓ પૂજા પછી જ બાળકોને ખોરાક આપતી હતી. ધીમે ધીમે બાળકો તેના એટલા ટેવાઈ જાય છે કે માથું નમાવ્યા વિના તેમને ભૂખ કે તરસ લાગતી જ નથી. તમારા મન સાથે પણ આ યુક્તિનો ઉપયોગ કરો. તેને તમારી શરતો પર કામ કરાવો, તેની શરતો પર તમે કામ ન કરો. જ્યારે તમે તમારા આરામ કરતાં તમારા અભ્યાસને વધુ મહત્ત્વ આપો છો ત્યારે શંકા આપમેળે મટી જશે. પાઠ નંબર 6. તમારા અભ્યાસ માટે એક મંદિર બનાવો. વિચારો, એક ગેમર પાસે પોતાનું ગેમિંગ સેટઅપ હોય છે, એક ખેલાડીનું પોતાનું મેદાન હોય છે, એક વૈજ્ઞાનિકની પોતાની પ્રયોગશાળા હોય છે. આ સ્થાન ફક્ત ઈંટો અને પથ્થરોથી બનેલું નથી, તે ઉર્જાથી ભરેલું છે. સ્વામી વિવેકાનંદ કહે છે કે તમારી પાસે એક ગુપ્ત જગ્યા હોવી જોઈએ, ધ્યાન અને અભ્યાસ માટે એક પવિત્ર સ્થાન. જો શક્ય હોય તો એક અલગ ઓરડો, જો નહીં તો રૂમનો એક ખૂણો. આ સ્થાનને ખાસ બનાવો. અહીં જૂતા અને ચપ્પલ પહેરીને ન જાઓ. જ્યાં સુધી તમે શરીર અને મનથી શુદ્ધ ન હોવ ત્યાં સુધી અહીં બેસો નહીં. આ જગ્યાએ દુન્યવી બાબતોની ચર્ચા ન કરો, લડશો નહીં અથવા બકવાસ કરશો નહીં. આ ફક્ત તમારા અને તમારા આત્મા માટે એક સ્થળ છે. અહીં હંમેશા ફૂલો રાખો, સારા ચિત્રો મૂકો, સવારે અને સાંજે ધૂપ અથવા અગરબત્તી પ્રગટાવો. જ્યારે તમે દરરોજ એક જ જગ્યાએ એક જ સમયે પ્રેક્ટિસ કરો છો ત્યારે તમે તે સ્થાનને આધ્યાત્મિક રીતે ચાર્જ કરો છો. તે સ્થાન ચુંબક બની જાય છે. પછી જે દિવસે તમારું મન ખૂબ જ બેચેન અથવા ઉદાસ પણ હશે, તે જગ્યાએ બેસતાની સાથે જ તમને એક વિચિત્ર શાંતિ અને શક્તિનો અનુભવ થશે. તમારું ઘર તમારો કિલ્લો છે અને આ ખૂણો તે કિલ્લાનું મંદિર છે. આ તમારું વ્યક્તિગત ચાર્જિંગ સ્ટેશન છે, જ્યાં તમે દુનિયાની નકારાત્મકતાથી પોતાને રિચાર્જ કરી શકો છો. પાઠ નંબર 7. પોતાને સાજા કરવાનો સૌથી સ્વાર્થી રસ્તો એ છે કે દુનિયાને સાજા કરવાની ઈચ્છા રાખવી.
જો હું કહું કે સ્વસ્થ અને ખુશ રહેવાનો રસ્તો સ્વસ્થ અને સુખી જીવન છે, તો તમારે તે કરવું પડશે. એક રહસ્ય છે જે ફક્ત 2 મિનિટમાં કામ કરે છે. સ્વામીજી એક અદ્ભુત માનસિક કસરત કહે છે. તેઓ કહે છે કે દિવસની શરૂઆતમાં તમારી આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમે વિશ્વના કેન્દ્રમાં ઊભા છો. હવે પૂર્વ તરફ મુખ કરો અને શાંતિથી પ્રાર્થના કરો. દરેક માનવી, દરેક પ્રાણી, દરેક વૃક્ષ, આ દિશામાં રહેતો દરેક પક્ષી સ્વસ્થ અને ખુશ રહે. પછી પશ્ચિમ તરફ વળો અને તે જ પ્રાર્થનાનું પુનરાવર્તન કરો. પછી ઉત્તર તરફ, પછી દક્ષિણ તરફ. આ ખૂબ જ આદર્શવાદી લાગે છે, પરંતુ તેની પાછળ એક ઊંડું મનોવિજ્ઞાન છે. સ્વામીજી કહે છે કે જ્યારે તમે આ રીતે બધા માટે સારું વિચારો છો, ત્યારે તમારા અંદરની કડવાશ, ઈર્ષ્યા અને ફરિયાદો સમાપ્ત થવા લાગે છે. જ્યારે તમે વિશ્વને આશીર્વાદ આપો છો, ત્યારે સૌપ્રથમ તે તમારામાંથી પ્રસાર થાય છે. તમારી પોતાની સિસ્ટમ તે સકારાત્મકતાથી ભરાઈ જાય છે. આજે આપણે બધા આપણા દુઃખમાં ડૂબેલા છીએ. મારી સાથે આવું થયું, તેમણે મને આ કહ્યું. આપણે પીડિત માનસિકતામાં જીવીએ છીએ. આ કસરત તમને તે નાના સ્વમાંથી બહાર કાઢે છે અને તમને સમગ્ર બ્રહ્માંડ સાથે જોડે છે. અને જ્યારે તમારું મન આટલું વિશાળ થઈ જાય છે, ત્યારે તમારી પોતાની નાની શારીરિક અને માનસિક સમસ્યાઓ ખૂબ જ નાની દેખાવા લાગે છે. સ્વામીજી કહે છે કે જ્યારે તમારા મનમાં કોઈના પ્રત્યે દ્વેષ નથી, ત્યારે સ્વાસ્થ્ય અને મનની શાંતિ કોઈ મોટી વાત નથી. તમને તે મફતમાં મળે છે. 7 દિવસ સુધી આનો પ્રયાસ કરો અને તમારી અંદરનો ગુસ્સો અને ચીડિયાપણું વરાળની જેમ બાષ્પીભવન થઈ જશે. પાઠ નંબર 8. તમારા મનમાં રૂપમાં સ્વશિસ્ત છે. બગડેલા બાળકને ઉછેરવાનું શીખો. આપણે આપણા મનને બગડેલું બાળક બનાવી દીધું છે. આપણે તેને જ્યારે પણ જોઈએ ત્યારે આપીએ છીએ. જો તે મજા ઈચ્છે છે તો રીલ્સ જોઈ લો. જો તે વધુ મજા ઈચ્છે છે તો આ જંક ફૂડ લઈ લો. જો તે વધુ મજા ઈચ્છે છે તો આ નેટફ્લિક્સનો આશરો લો. મૂર્ખ માતા પિતાની જેમ આપણે તેની દરેક માંગણી પૂરી કરીને તેને નબળું, ડરપોક અને હઠીલું બનાવી દીધું છે. અને હવે આપણે ફરિયાદ કરીએ છીએ કે આપણું મન આપણા નિયંત્રણમાં નથી. સ્વામી વિવેકાનંદ કહે છે કે મન સારું કે ખરાબ નથી, પ્રશ્ન ફક્ત નિયંત્રણનો છે. તો આ આત્મનિયંત્રણ, આ આત્મશિસ્ત કેવી રીતે આવશે? વિવેક અને વ્યવહારના બે રસ્તા છે. પહેલો વિવેક છે. વિવેક એટલે કે સમજણ. તમારે વારંવાર પોતાને યાદ કરાવવું પડશે કે ઇન્દ્રિય આનંદ એક છેતરપિંડી છે. તે એક જાળ છે. તે તમને થોડા સમય માટે સુખ આપે છે, પરંતુ લાંબા ગાળે તે તમને ખોખલા અને બીમાર બનાવે છે. જે દિવસે તમને ખ્યાલ આવશે કે આનંદની પાછળ દોડવાથી તમને ફક્ત દુઃખ અને બેચેની મળે છે, તે દિવસે તમારી વિવેક જાગૃત થશે. બીજો અભ્યાસ છે એટલે કે ધીમે ધીમે નિયંત્રણ.
મોટાભાગના લોકો શિસ્તમાં નિષ્ફળ જાય છે, કારણ કે તેઓ પહેલે જ દિવસે પર્વત ઉપાડવાનો પ્રયાસ કરે છે. મન બળવાખોર બને છે. સ્વામીજી કહે છે કે ધીમે ધીમે શિસ્ત અપનાવો. આજે ફક્ત 10 મિનિટ વહેલા ઉઠો, કાલે 15 મિનિટ. આજે ફક્ત એક કોલ્ડ ડ્રિંકને ના કહો, કાલે બીજી નાની ઈચ્છાને ના કહો. જ્યારે પણ તમે નાની ખોટી ઈચ્છાને ના કહો છો, ત્યારે તમે મોટા ધ્યેયને હા પાડી રહ્યા છો અને આ નાની ઈચ્છાઓ તમારા મૃત્યુનું કારણ છે. તમારું જીવન તમને આત્મવિશ્વાસથી ભરી દેશે. ધીમે ધીમે તમારું મન સમજશે કે તમે જ ખરા બોસ છો, તે નહીં. સ્વશિસ્ત એ કોઈ સજા નથી, તે તમારી ઈચ્છાઓના ગુલામ બનવાથી મુક્તિ છે. પાઠ નંબર 9, પવિત્રતા એ શક્તિ છે. આજના વિશ્વમાં શક્તિનો અર્થ શું છે? પૈસા, શક્તિ, ખ્યાતિ, સ્નાયુઓ. સ્વામીજી કહે છે કે શક્તિની વ્યાખ્યા સંપૂર્ણપણે અલગ છે. તેઓ કહે છે કે દુનિયામાં સૌથી મોટી શક્તિ મનની શુદ્ધતા છે. પવિત્રતાનો અર્થ ફક્ત શારીરિક બ્રહ્મચર્ય નથી. પવિત્રતાનો અર્થ એવું મન છે જેમાં નીચા, નબળા, ઈર્ષાળુ અને કામાતુર વિચારો ચાલતા નથી. એવું મન જે સ્વચ્છ, પારદર્શક અને એક ધ્યેય પર કેન્દ્રિત હોય છે. સ્વામીજી કહે છે કે જે મનમાં આવા ગંદા વિચારો ચાલતા નથી, તે મન અદ્ભુત ઉર્જા અને વિશાળ ઈચ્છાશક્તિ વિકસાવે છે. એક એવા મનની કલ્પના કરો જેની ઉર્જા હજારો નાની ઈચ્છાઓમાં વહેંચાયેલી છે, જેની સંપૂર્ણ શક્તિ ફક્ત એક જ જગ્યાએ કેન્દ્રિત હોય છે. આવું મન શું કરી શકતું નથી? જ્યારે આવી વ્યક્તિ કંઈક કરવાનું નક્કી કરે છે, ત્યારે આખું બ્રહ્માંડ તેને મદદ કરવા માટે નમી જાય છે. ઇતિહાસના બધા મહાન લોકો, ભલે પછી તે વૈજ્ઞાનિકો હોય, કલાકારો હોય કે નેતાઓ, તે બધામાં કોઈને કોઈ સ્વરૂપમાં જબરજસ્ત આત્મનિયંત્રણ અને મનની શુદ્ધતા હતી. તેઓએ પોતાની બધી શક્તિ પોતાના કાર્યમાં લગાવી દીધી હતી. અને આ જ કારણ હતું કે સ્વામીજી પાસે ન તો પૈસા હતા કે ન તો કોઈ સેના, છતાં તેમણે પોતાના અવાજથી આખી દુનિયાને હચમચાવી દીધી. તેમની શક્તિ તેમના શુદ્ધ, એકાગ્ર અને શક્તિશાળી મનમાંથી આવી હતી. વાસ્તવિક શક્તિ સ્નાયુઓમાં નહીં, પણ મનની શુદ્ધતામાં છે. જ્યારે તમારું મન શુદ્ધ હશે, ત્યારે તમારા શબ્દો, તમારા કાર્યો, તમારી હાજરી બધું જ શક્તિશાળી બનશે. તમે ફક્ત સફળતા પ્રાપ્ત કરશો નહીં, તમે પોતે સફળતાનું પ્રતીક બનશો. તો મિત્રો, રાજયોગના આ 9 સિદ્ધાંતો હતા જે ફક્ત સિદ્ધાંતો નથી, પણ એક માર્ગદર્શિકા છે. એક સામાન્ય માણસમાંથી મહાન માણસ બનવા માટે માર્ગદર્શિકા. તમારી મુદ્રા બદલો, તમારી દુનિયા બદલાઈ જશે. સ્થિર બેસવાનું શીખો, તમારું વિખરાયેલું મન કેન્દ્રિત થઈ જશે. તમારા શ્વાસને નિયંત્રિત કરો, તમારી લાગણીઓને તમારા ગુલામ બની જશે.
જ્ઞાન એકત્રિત કરવાનું બંધ કરો, અભ્યાસ શરૂ કરો. તમારી અંદર રહેલી શંકાને મારી નાખો અને તમારા શરીરને મજબૂત બનાવો. તમારા માટે એક પવિત્ર ખૂણો બનાવો, તે તમારી શક્તિનો સ્ત્રોત બનશે. દરેક માટે સારું વિચારો, તમે આપમેળે સારા બની જશો. મનની નાની જીદ તોડી નાખો, મોટા લક્ષ્યો આપમેળે પ્રાપ્ત થશે. અને યાદ રાખો કે વાસ્તવિક શક્તિ શુદ્ધતામાં છે. રાજયોગ તમને ભગવાનને શોધવાનું શીખવતું નથી, તે તમને શીખવે છે કે તમે તમારી અંદર છુપાયેલા ભગવાનને, તમારી અનંત શક્તિને કેવી રીતે જાગૃત કરી શકો છો. આ માર્ગ સરળ નથી. તમારે દરરોજ પોતાની જાત સાથે લડવું પડશે. તમારે દરરોજ પડીને ફરીથી ઉઠવું પડશે. પણ જેમ સ્વામી વિવેકાનંદે કહ્યું હતું, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી રોકાશો નહીં. તમારું લક્ષ્ય શું છે? તમારી નબળાઈઓ પર કાબૂ મેળવવો, તમારા મન પર કાબૂ મેળવવો, તમારા જીવન પર કાબૂ મેળવવો. આજે જ પહેલું પગલું ભરો. એક નિયમ પસંદ કરો અને તેને તમારા જીવનનો ભાગ બનાવો. જો આ વિડીયોએ તમારી અંદર એક પણ ચિનગારી પ્રગટાવી હોય તો તેને એવા લોકો સાથે શેર કરો જેમની તમે કાળજી લો છો, અને કમેન્ટમાં મને જણાવો કે તમે આજથી કયા નિયમનું પાલન કરવા જઈ રહ્યા છો. મારી સાથે જોડાવા બદલ આભાર. આગામી વિડીયોમાં નવા વિષય સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.